સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી તે અંગે તમારો પ્રશ્ન છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં ઘણીવાર દ્રઢતાપૂર્વક પરમ કૃપાળુદેવનું શરણું સ્વીકારવા કહેતા અને હૈયે ઉતરી જાય એવી બોધ વાર્તા કહેતા. જીવને સહેલાઈથી સમજણમાં પણ ઉતરે. પરમાર્થ સમજવા પ્રભુશ્રીજી આવા સરળ દ્રષ્ટાંતો ગાવટી ભાષામાં કહેતા. એમ પણ કહેતા, ખોપશમ આત્મા નહીં એટલે ક્ષયોપશમ એ આત્મા નથી. સવળીએ વાપરે તો સોનામાં સુગંધ, પણ ગમે તે બાજી ન પડવું. એક સાચા પુરુષે બતાવેલા માર્ગ ઉપર જ લક્ષ્ય રાખીને વયો જાય તો મોક્ષે જતા તેને કોઈ રોકનાર નથી. કહેતા, સો મત સસડી, લાખ મત લબડી, એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી. એક પર આવો, એક પર આવો એમ પકડ કરવા ભલામણ કરતા. એમ પણ વારંવાર કહેતા, વાત છે માન્યાની. ગામડાના ભોળાબાળા જીવોને સાદી ભાષામાં સમજાય તે રીતે કહેતા કે એક ધણી ધાર્યો તે ધાર્યો, પરમ કૃપાળુદેવ સિવાય કોઈ નહીં. હથેળી બતાવી પૂછતા કે હથેળીમાં વાળ ઉગે ન જ ઉગે, તેમ પરમ કૃપાળુદેવ સિવાય બીજો કોઈ અમારે મનમાં આવે જ નહીં. બીજો મન મંદિર આણું નહીં, એમ કુળવટ રીત રાજેશ્વર. પણ ઘેલીને ઘેર ઘેર સાસરા. ડાઈ સમજુ સંસ્કારી તો વફાદાર હોય, આ જીવન વફાદાર રહે. વફાદારી કેટલી હદ સુધી તે સમજાવતા કહેતા કે ખાંડે પણ પણ બીજો મનમાં ધણી ધારે નહીં. ક્ષત્રિયાણું સગપણ નક્કી થયું. ભાવિ વર રણ મેદાને મરાયો, પાછો આવવાનો નથી. હવે તલવારનું ખાંડું તેની સાથે ફેરા ફરે, ધણીનું પ્રતીક. અહો સત્પુરુષની મુદ્રા અને વચનો, પ્રત્યક્ષ સદગુરુ યોગ નહીં ત્યાં આધાર સુપાત્ર. ઉપદેશ કથામાં સમજવા માટે બોધ વાર્તા છે કે જંગલમાં શિયાળ, સસલું અને સાપ ત્રણ વચ્ચે દોસ્તી થઈ. આગળ જતાં દોસ્તી વધી. અવારનવાર પોતપોતાની વાતચીતો કરે અને કાળ પસાર કરે. સ્વભાવે ચપળ એવું શિયાળ એકવાર આ મિત્રોને રમત રમતમાં પ્રશ્ન કરે છે કે આ જંગલમાં હમણાં એકાએક આગ લાગે તો આપણે બધાએ શું શું કરવું જોઈએ અને શું કરીએ તો બચવા પામીએ? ઉતાવળું સસલું બોલ્યું, મારી પાસે તો ઘણા ઉપાયો છે, સો સો રસ્તા અજમાવી શકું. હું તો દોડીને ઝડપથી દૂર ભાગી નીકળું, જમીનમાં ખાડો ખોદીને તેમાં ઘૂસી જાઉં, ગમે ત્યાં સંતાઈને બેસી જાઉં, ખેતરની વાડના છોડવામાં, ઝાડના થડમાં, થડની બખોલમાં બેસી જાઉં. મારે કાંઈ ફિકર જેવું છે નહીં. સાપ કહે, મારી તો મતિ લાખેણી છે, મારા પોતાના જ દરમાં અંદર સરકીને પેસી જાઉં, ઉંદર કે છછુંદરના દરમાં પણ પેસી જાઉં, સડસડાટ ઝાડ પર ચડી જાઉં કે કોઈ દેખે પણ નહીં, તેમ ઝાડીમાં અલોપ પણ થઈ બેસી જાઉં.
શિયાળ પાક્કું પોતા પૂરતું ડાહ્યું, મતલબની જ વાત. કહે છે, મારી પાસે ખાસ કંઈ બીજા બીજા રસ્તા છે નહીં. દુશ્મન દેખાય કે સલામતી જોખમાય, મારી તો એક જ મતિ છે કે સીધે રસ્તે પાછળ જોયા વગર દોડી જ જવું, દોટ મૂકવી, પાછળ જોવા પણ ઊભા રહેવું નહીં. આ વાત ચાલી રહી હતી. સસલુને સાપ તો ધરપત રાખીને બેઠા હતા, જાણે અભય. ત્યાં તો જોગાનું જોગ ખરેખર ચારે તરફ દાવાનળ સળગી ઉઠ્યો. નદીના પૂરની માફક અગ્નિના ભડકા ઉછળવા લાગ્યા. સુક્કા સાથે લીલા ઝાડ પણ ખાખ થતા ચાલ્યા અને ધુવાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા. દેખાવાનું પણ ઝાંખું થયું. ભડકા તો ધસતા આવતા જણાયા. શિયાળ બોલતું બોલતું ભાગ્યું. એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી. પાછળ જોયા કર્યા વગર પારકી પંચાયત છોડી બે ત્રણ માઇલ દૂર સલામત જગ્યાએ નાસી ગયું. ત્રણ દિવસે દાવાનળનો અગ્નિ શાંત થયો. હવે દાવાનળ બુજાઈ ગયો, બધું ખાખ કાળું. શિયાળ પેલા ઝાડ પાસે પોતાના મિત્રો સસલા અને સાપની તપાસ કરવા આવે છે. ઝાડામાં આમ તેમ જોતા એક જગ્યાએ ખાડામાં સસલાનું પૂંછડું દેખાયું, અડધું બળેલું, માથું અંદર બરોબર ફસાઈ મેર્યું હતું. પગથી થોડું ખોદી જોયું અને મોઢેથી ખેંચી કાઢ્યું. જોઈને શોક કરવા લાગ્યું કે અરે રે, આ સસલું તો સો મતવાળું સસડી જ ગયું, બિચારું અગ્નિમાં બફાઈ મર્યું. પછી સાપની તપાસ કરવા આજુબાજુ જોયું પણ ક્યાંય મળે નહીં. છેવટે એક ઝાડની છેવાડાની ડાળ અડધી બળી ગયેલ અને પાંદડા તો નહીં, બધા રાખ થઈ ગયા હતા, સાવ ઠૂઠી ડાળી. ત્યાં છેવાડે અગ્નિથી ઝાડથી બળેલું સાપનું કલેવર લટકતું દીઠું. તે જોઈ શિયાળ બોલી ઉઠ્યું કે સસલું તો સો મતવાળું સસડી ગયું અને આ સાપ લાખ મતવાળો લબડી પડ્યો, અને આપણે તો એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી. આમ ન કર્યું હોત અને જો સસલા કે સાપ જેમ અલગ અલગ નુસ્ખા અજમાવ્યા કરત તો તેઓ માફક મારો જન્મારો પણ વ્યર્થ જાત. પ્રભુશ્રીજી બોધમાં કહેતા, એક આત્માને જાણ, તેની કરી લે ઓળખાણ, પરમ કૃપાળુદેવની કૃપાથી અવશ્ય કલ્યાણ થશે. રાજાની રેમ નજરથી જેમ રળી ખવાય છે તેમ જીવને હવે થવું જોઈએ. અજાણ્યોને આંધળો સરખા, માટે જેણે રસ્તો જાણ્યો છે તેને વળગો, બાકી અંધો અંધ પલાય. તૈયાર થાવો, કેડ બાંધો, ભૂલ્યા ત્યાંથી ફેર ગણો, હવે તો એ એકને જ ભજો. ફરી કહેતા, મૂળમાં તો એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી, પણ એ તો શ્રદ્ધા આવ્યા પછી થાય, તે પહેલાં તો યોગ્યતા લાવવાની છે. પાત્ર થવા વારંવાર બોધમાં કહેતા કે શ્રદ્ધા ટકાવી રાખવા મહેનત કરવી પડે. ધર્મમાં જ્ઞાની પાસે માત્ર કંગાલ રાખની પેઠે દીન થઈ પડી રહેવા જેવું છે, ડાપણ કરવા જેવું નથી. નથી લઘુતા કે દીનતા. હે પરમ કૃપાળુદેવ, તમે જે માન્ય કર્યું છે, તમે જે દીઠું છે તે જ ખરું, એ જ મારું નિશાન, એમ લક્ષ્ય રાખવા જેવો છે. જીવને હજુ રંગ લાગ્યો નથી, પ્રેમ આવ્યો નથી, પ્રેમ બીજે બધે વેરી નાખ્યો છે. બધું લુખું, મોડું, ભાવ અને પ્રેમ વગરનું થાય છે.
ભેદ જ્ઞાનથી ભેદ પાડતો નથી. એક વચન મેળવ્યું હોય તેનું સામાન્યપણું કરી નાખ્યું છે, અલૌકિકપણું રાખ્યું નહીં. કહેતા ડાયા થશો નહીં, જોયા કરવું, માથું ઘાલવા જેવું નથી. એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી એમ મંડી પડ્યો નહીં, એ કરે જ છૂટકો છે. વચનામૃતમાં ઘણા ઘણા સ્થળે અને પત્ર સુધામાં પણ ઉલ્લેખ છે કે આ રાજ વચનો જીવને સમકિતનું કારણ બની શકે. નિર્ધાર લેવો ઘટે. પ્રત્યક્ષ એટલે હાથ પગવાળા સામાન નથી તો પણ જીવ સમકિત પ્રાપ્ત કરી તરી શકે એમ છે. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત સાતસો ઓગણસિત્તેર, સાતસો એકોતેર, વચનામૃત બસો, વચનામૃત આઠસો પંચોતેર, વચનામૃત છસો નવની બારમી કોલમ, વચનામૃત ચારસો એકાણું, વચનામૃત પાંચસો સાડત્રીસ, ત્રણસો અઠ્ઠાણું અને ઓગણસાઠ અને આત્મસિદ્ધિની ગાથા સત્તર, એકતાલીસ, એકસો નવ અને એકસો દસ. ઉપદેશામૃતમાં પણ પ્રભુશ્રીના બોધમાં પચાસમાં પાના ઉપર, વચનામૃત વિવેચન એટલે બોધામૃત બેમાં નેવ્યાસીમાં પાના ઉપર, પાનું સત્તાવન તેના ઉપર, બોધામૃત ભાગ એક એકસો પાંચમા પાના ઉપર અને બોધામૃત ભાગ ત્રણ નવસો સત્તર, જૂની આવૃત્તિ સાતસો ચુમ્માલીસ, અગિયારસો અઠ્ઠાણું, જૂની આવૃત્તિ નવસો એકોતેર, નવસો સત્તર, જૂની આવૃત્તિ સાતસો ચુમ્માલીસ, અગિયારસો પંચાણું, જૂની આવૃત્તિ નવસો અડસઠ. આ બધા પત્રોનું લિસ્ટ ઓડિયો ક્લિપની શરૂઆતમાં અને ફરી છેલ્લે પણ આપેલું છે. આ બધું વિચારમાં લેતા હૈયે જો ઉતરે અને એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી કરે તો પ્રત્યક્ષ સદગુરુ યોગ નહીં, ત્યાં આધાર સુપાત્ર અને જીવ સત્પુરુષની મુદ્રા અને સત્પુરુષના વચનામૃતને આધારે પણ સમકિત પ્રાપ્ત કરી શકે એમ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.